તો અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલ આંબેડકર હોલમાં દસ મેના રોજ ભારતીય દલિત સાહિત્ય અકાદમીના નામે યોજાયેલ નેશનલ કોન્ફરન્સ પ્રકરણમાં મોટો ભાંડો ફૂટ્યો છે. આ કાર્યક્રમને ફ્રોડ ઘોષિત કરતા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જયવંતસિંહ જાડેજાએ તાકીદે પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને પર્દાફાશ કર્યો કે કાર્યક્રમ બિનઅધિકૃત અને સંમતિ વિના આયોજિત થયો હતો. જયવંતસિંહે જણાવ્યું કે કાર્યક્રમનું નેતૃત્વ કરનાર મહેન્દ્ર પંડ્યા સંસ્થાના અધિકૃત પ્રતિનિધિ નથી અને તેમના વિરુદ્ધ લીગલ નોટિસ પણ પાઠવવામાં આવી છે. આ કોન્ફરન્સમાં અનેક પ્રતિભાઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા અને રાજકીય મહાનુભાવો સહિત રાજ્યકક્ષાના મંત્રી અને ધારાસભ્યો પણ હાજર હતા, જેને લઈ ચર્ચા વધુ ઊભી થઈ છે. અધિકૃત ભારતીય દલિત સાહિત્ય અકાદમીનું કહેવું છે કે આ પ્રકારના બનાવો સંસ્થાની પ્રતિષ્ઠાને ઠેસ પહોંચાડે છે અને ભવિષ્યમાં આવા બનાવોની પુનરાવૃત્તિ ન થાય તે માટે કડક પગલાં લેવામાં આવશે.
મારા ધ્યાનમાં આવતા જે તે મહાનુભાવો જે મેં પત્રિકા વાંચી એને આધારે મેં તમામ મહાનુભાવોને મેં વ્યક્તિગત ફોનથી કોન્ટેક કર્યો, WhatsAppના માધ્યમથી એમને પુરાવા સાથે એમના જે સસ્પેન્ડ લેટર હતા એ એમના જે હોદ્દાનો દુરુપયોગ કર્યો હતો એની સાથે મેં મારું નોમિનેશન લેટર અને આ કોઈ પરમિશન વગરનો કાર્યક્રમ છે, અકાદમી આ કાર્યક્રમને ઓપ આપતી નથી, પરમિશન આપતી નથી, એ રાષ્ટ્રીય પ્રમુખના લેટર સાથે મેં એમને જાણ કરી હતી. અને એમાં અમુકને મને વ્યક્તિગત પણ એવું પણ કીધું હતું કે અમે નહીં જઈએ આ કાર્યક્રમમાં. હવે બાકીના જે પણ ગયા હોય એ હવે એમનો વિષય છે, કયા આધારે ગયા છે, કઈ રીતે ગયા.
હવે આમાં આનો નકલી નેશનલ કોન્ફરન્સ કહી શકાય?
નેશનલ કોન્ફરન્સ ક્યારે પણ આ કહી શકાય નહીં. ગુજરાત પ્રદેશનો કાર્યક્રમ હોય એટલે ગુજરાત પ્રદેશનો કાર્યક્રમ પૂરતું રખાય. એમને નેશનલ કોન્ફરન્સ બતાવી છે. નેશનલ કોન્ફરન્સની અંદર સૌપ્રથમ તો પહેલાં રાષ્ટ્રીય પ્રમુખની હાજરી અહીંયા અનિવાર્ય હોય છે, સાથે જે નેશનલ કમિટી એના સદસ્યો અહીંયા ઉપસ્થિત હોય છે અને એ કાર્યક્રમ એવો હોય છે કે એમની તમામ અહીંયા આ તમામની હાજરી, એમનું ટોટલી જે પણ જવા આવવાનું એ બધું અમે અમારા ગુજરાત પ્રદેશ તરફથી હોય છે અને એ જે હું બે ટર્મ વખત કરી ચૂકેલો છું.